જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, SagarBhagudakhedut ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે ભાગીદાર સાથે નહીં એવી વાતમાં ભાગીદાર ભાગી ગયો છે, ઝઘડો થઈ ગયો.
ખાતા નથી, આ એકલો મોઘરો મોઘરો ડુંગળીમાં દેખાય છે.
આ બધું પાળી પોસીને મેં મોટું કર્યું, આમાં મારો હક પેલો હોય.
તો આપણે એમ નહીં, મોઘરા ભાંગવા મીડ મારો ભાઈ.
આ મોગરા તો ભાંગું છું, લઈ જાઓ આ રા તમારા મોગરા.
અરે એમ વાત નથી, એટલે એમ નહીં, આ શું છે આ બધું?
આ મોગરા જ છે, બીજું કઈ નહીં.
એટલે શું કરો એટલે આ બધું?
આ મેથી કે હો.
આ બે દિવસા તમે દેખાણાની વાડીએ, તમને ખબર ન હોય કામનું હોય ઈ.
એટલે મારે તો જાવું જ નહીં, વ્યવહારિક કામ હોય તો જાવું નહીં. આ બધું પાણી તો વાળીને ગયો છો હું.
તો આ અત્યારે આ ભાજી ખાવાની ખબર પડે તો ભાજી ખાવા પગી જવાનું વાડીએ.
હા, મારે અહીંયા રહેવું જ ને ભાઈ. આ જો દી તમારી મેથી. આ હું.
એલા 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 એલા.
જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, મોજમાં મોજમાં જશે. સૂર્યદેવના દર્શન કરી મિત્રો, કુળદેવીના દર્શન કરી, ઈષ્ટદેવ કૃષ્ણના દર્શન કરી, મહાદેવના દર્શન કરી. મિત્રો, આજે એક ભાઈબંધની વાડીએ ગયા હતા, કેમ કે શિયાળાનું વાતાવરણ હતું, તો એ કહેતા હતા ઘણા ટાઈમથી આવ રીંગણા ખાવા, એ કે તો હું કહું હાલો જઈએ. અને પછી મિત્રો, જે એ અદ્ભુત રીંગણી દેખાડવામાં આવી છે મિત્રો, કે એની વાત જ કરો, ડર્જન મોઢે એમ, ડર્જન ડર્જન, જેમ કેળાના ડર્જન હોય એમ જેમ ડર્જનની જેમ, અને એક નંબર શાક મિત્રો, કાંઈ ના ઘટે. એ કે એકવાર તું લઈ જા ને પછી મને કહેજે તું કે કેવું એનું શાક થાય છે. મિત્રો, ભડથા કરવા હોય, આખા રીંગણા કરવા હોય, એમાં કાંઈ ઘટે જ નહીં મારો ભાઈ. રીંગણી એટલે આવી રીંગણી મેં તો અદ્ભુત સફેદ રીંગણી છે ને આમ ઉપર ડાઘ છે મરૂન ટાઈપ, તમે જોઈ શકો છો. પણ રીંગણાની મીઠાશ જ કંઈક અદ્ભુત હતી. અને એણે મને એવું કીધું કે મેં આ રીંગણી બહારથી લાવેલો હતો બિયારણ, અને નથી કોઈ દિવસ ખાતર આપ્યું કે નથી ઉપર દવાનો સ્પ્રે કર્યો, એ કે ઓનલી ફોર પાણી જ પાવશો. પણ રીંગણા તમે સાહેબ જુઓ ને, ઓહો હો હો, હું મારે વાત કરવી મિત્રો, અદ્ભુત અદ્ભુત એમ. મને એવું થયું કે આ રીંગણા માર્કેટમાં જો આનું બિયારણ આપને મળી ગયું હોય તો બેથી ત્રણ વીઘાની અથવા પાંચ વીઘાની રીંગણી કરી હોય તો મારો ભાઈ બખ્ખા ભૂલી જાય એવા રીંગણા છે, અદ્ભુત. આમ તમે જોવો તો ખરા કે ઓહો હો હો હો, રીંગણું રીંગણું ને રીંગણું જ તેમ. હું આમ આમ ઊંચું કરતો ને એક પછી એક ડાળને, તો મને અદ્ભુત થતું કે આ શું છે એમ, કોઈ લગાડી દીધા, કોઈ સોટાડી દીધા, એટલા બધા અદ્ભુત એમ, તમે કલ્પના ન કરો એવી રીંગણી છે, એક નંબર, એકલું રીંગણું જ તે એમ, અને મીઠાશ એમાંય કાંઈ ઘટે નહીં. તો ખેડૂત મિત્રો, આવા નવા આપણા બ્લોગ જોવા માટે, આપણા શોર્ટ વિડીયો જોવા માટે SagarBhagudakhedut ચેનલ લાઈક કરો, સપોર્ટ કરો આવા નવા નવા વિડીયા જોવા માટે. ખેડૂત મિત્રો, એકવાર જોવો તો ખરા કે આ બિયારણ કેવું. અને મારો ભાઈ, એમાં શાક જ્યારે કરીને જે શાકનો સ્વાદ છે ત્યારે આપણે એમ થાય કે ના ના, રીંગણામાં કાંઈ ના ઘટે મિત્રો.
મિત્રો, ભાઈબંધની વાડીએથી આવ્યો, આવી ગયો, રીંગણા બીંગણા લેતો આવ્યો અને રીંગણામાં કાંઈ ઘટે એમ નહોતા. ઘરે પછી શાખે બનાવ્યું, એ અદ્ભુત હતું મિત્રો. પણ રીંગણા મને બહુ ગમ્યા. અને ખેડૂત મિત્રો, ખરેખર કોઈ ભાઈઓને જો આ રીંગણાનું બિયારણ જોવે તો ખેડૂત ભાઈ તરીકે કોમેન્ટ કરજો ને આપણે તમારા માટે બિયારણ પણ રાખ્યું. અદ્ભુત છે મિત્રો. વાત એવી હતી, ઘણા ટાઈમથી આપણો ભાગીદાર બે દિવસથી હવે ક્યાં ગયો કાંઈ ખબર નથી. એકવાર મારે એને કહેતા કહેવાય ગયું હતું કે ભાઈ ક્યારેક ક્યારેક લઈ લેશો અથવા નશામાં રહેશો, તો એ વળી વાડીએ હતો ને હું આવી સીડે મેં કીધું, આ ભાઈ શું કરશો, મોગરા તને અત્યારે દેખાય છે તો વહેલા હેર મોગરા એવડા એવડા થઈ ગયા, એ મોગરા થાવા ન દેવાય, એવી વ્યવહારિક વાત કરતો હતો મારો ભાઈ. તો એમાંથી તો એ ભાઈ એટલા બધા એની વાત કરવામાં રીં સડી ગઈ અને ધબધબાટી, તો એની વાત જ કરવામાં એમ. મેં કીધું, અરે ક્યાં લઈ જાવ મોગરા કાપી? તો કે ઘેરે શાક કરવા. હું કા ઘેરે શાક કરવાની વસ્તુ છે, અહીંયા કાપવાના છે એ તને દેખાતા નથી? તા તો રીહમાં આવી ગયો એ કે તો કાંઈ નહીં, જો જવા દો. વિચાર કરો, વગા વગા મનાવો ભીં પડી ગયો મને તો કે આ ભાઈને છું હું એટલો બધો ધુવા ફુવા થવા માંડ્યો, આ તો હાલવા માંડ્યો, લ્યો શું કરી લેવું. અને વધારે કહેવાય એમ નથી અત્યારના સમય પ્રમાણે. મારો ભાઈ ભાગ્યા એટલે તમે શું સમજો એમ. તો વાડીમાં આંટો મારતો ત્યારે વ્યવસ્થિત હતો, હું એને પૂછતો હતો ભાઈ કેમ છે કેમ નહીં, તો બધું મને વળે કીધું જ તે આ બધું આમ છે તેમ છે, અને વ્યવસ્થિત વાત કરતો હતો. પણ હવે એને પેટનો દુખાવો હું હોય તો ભાઈ કોઈને આપણા પેટમાં નથી ગળી ગયા. તો પછી તેની મોજથી કામે કરતો હતો અને આવા બધા મોગરા ભાંગતો હતો. મારાથી ખાલી એટલું જ કહેવાય ગયું કે ભાઈ આ મોગરા તું પેલા દેખાણા નહીં, તે તો એવડા મોટા મોગરા થવા દીધા ને એમાંથી જવાન રીહમાં આવી ગયો. હવે મારે બે દી તો સમાધાન કરવામાં ટાઈમ કાઢવો પડીએ, કેમ કે અત્યારે મારે એમાં ડુંગળી છે, રોપ છે, એમાં પાણી મેળવવાનું છે, એવું બધું છે. પણ હવે ભાગ્યને તો કંઈ કહેવાય નહીં. મને એમ તો મીઠો ઠપકો દો કે ભાઈ બે દિવસથી તું વાડીએ આવ્યો નહીં તો આ કરતો હું, એટલે આપણે ભાગ્યને ખાલી એવું કીધું કે આવું ન થવું જોઈએ એમ. અને આ તમે અત્યારે જે કટિંગ કરો અને આ કરો છો તો એ તો કે હું તો શાક કરવા માટે એની ભાજી કરવી છે એટલે આવ્યો છો. તો આ બધું ખેડૂતને તો હું નુકસાની જ ભોગવવાની રે. મોગરા તમે જુઓ, એકલું મોગરું જ દેખાય છે, એવડા એવડા મોગરા થઈ ગયા તને દેખાણા જ નહીં છે. તો આપણે ખાલી વ્યવહારિક રીતે કહેવું નહીં ભાગીદારને કે ભાઈ આવું ન થાય એનું ખાસ ધ્યાન રાખો, થોડુંક વહેલા હેર કાળજી રાખો એમ. આવું એટલી વાતમાંથી તો એણે મોટો જબર પહાડ ખોદી નાખ્યો.
પછી તો એક બે વાર એને મેં ઓલી વાત કરી તો જ્યારે જ્યારે વાત કરું ત્યારે સટકતો જ તે એમ એને વતાવ્યો નહોતો થતો. કીધું આમ મતલબમાં કે તો એમ ઓલા કે એમ રીહ ઉપર રીહ. જો અત્યારે એને કંઈ કહેવાય એમ નથી, એને જે જેટલું કીધું ને એને એ વિરોધમાં જાય, એટલે એટલો બધો રીહમાં હતો એમ વિચાર કરો. અને હવે કહેવાય એમ તો વધારે હતું નહીં. જુઓ તમે જોવો જોવો એની એક્શન જુઓ કે મિત્રો, ખેડૂત કરે તો કરે, હું આમાં ભાગ્યને રળવું નથી અને ખેડૂતને બળતરા કરવી તો પછી કે વધે નહીં, વધે હું કે મહેનત કરે તો વધે ને, નહીંતર હું વધે. એટલો રીહમાં જ એટલો છે. મને અત્યારે એવું જ લાગ્યું અત્યારે નશો કરેલો હશે, નહીંતર એટલો બધો કાંઈ બોલે નહીં. અત્યાર સુધીમાં તો કોઈ દી બોલ્યો નથી, પણ નશો લાગી ગયો એવું લાગ્યું. કેમ કે પીધલી હોય તો ભાઈ પીધલીનો ભરોસો ન કરાય, પીધલી ન કરે એટલું ઓછું. એને બીજું કંઈ દેખાય જ નહીં, એને રીહ જ દેખાય. કેમ મને કહેવાય એમ તમારથી કહેવાતું જ નથી ને આવું બધું થતું હોય. જો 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 ભાગ્ય જોયું, ખાલી આમાંથી આ બધું છે. તો હવે તમે વિચાર કરો, હવે ડુંગળી મારે મહિનો દોઢ મહિનાની વાર છે, હવે મારે ડુંગળી ઓલી જ કરવાની છે અને એને કાંઈ દેખાતું જ નથી. એને ઘણો સમજાયો કે ભાઈ એવું ન હોય, એવું ન હોય. જુઓ જુઓ કરી નાખે મોગરા નાખા અને ભાગ્યો એ તો કે પાછું વળીને હવે આ ભાઈડો ન જોવે. જો હું કરી લેવું આમાં તમે કયો ખેડૂત ભાઈઓ શું કરીએ? તો ખેડૂત ભાઈઓ જો ડુંગળી ફર્સ્ટ ક્લાસ છે, આપણી ચેનલ લાઈક કરો, સપોર્ટ કરો.